કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વિવાદ નથી, વિવાદ ઊભો કરેલો છે. અમુક લોકો એવા છે કે ગામમાં એક જ્ઞાતિવાદ થાય અને એક ગામને ગામમાં વિવાદ થાય એવા એવા એક પ્રયત્નો ચાલી રહ્યા છે અત્યારે. આમ જ્યારે ગયા અમે ગયા ઓગસ્ટમાં જ્યારે આવું હતું ત્યારે ગ્રામ પંચાયતમાં એક ઠરાવ કરેલો છે આખું ગામ મળીને બધી સમાજો સાથે, અને જે વ્યક્તિઓ અત્યારે વિવાદિત કરે છે એ પણ સાથે હતા બેસીને, એમને પણ સહમતિ આપી છે કે આપણે ગાંડા બાવળ દૂર કરી અને સો બસો એકરમાં આપણે ગાયો માટે વાવેતર કરી, એ પણ સંમત હતા. અને ગ્રામ પંચાયતમાં ઠરાવ થયેલો છે, એ બી ઠરાવો અમે બધી જે તે ઓફિસોમાં આપેલા છે. ને પછી આખા ગામે શ્રમ યજ્ઞ કરી ને ગાયો માટે, સ્પેશિયલ ગાયો માટે પાંજરાપોળની છસો ગાયો છે ને બીજી ટોટલ સમાજની ગાયો છે ગામની, એને ચરી ચરિયાણ માટે એક વાવેતર કરેલો છે. પણ એક દુખતું અને બીજું કંઈક બતાવે છે, એના માટે થઈને આ બધું આ અત્યારે વિવાદ ચાલે છે.
મારું નામ દેવકરણ જીવાભાઈ ગાગલ, ગામ ઢોરી. ઢોરી ગામે અમારે એક હજાર એકર જેવી ગૌચર જમીન છે. તેમાંથી સો એક એકર જેવી સંપૂર્ણ ગામજનોએ બધી સમાજોને સાથે લઈ અને ગાંડા બાવળ દૂર કરી અને ચારાનો વાવેતર કર્યો છે. તે પણ ગામની દરેક ગાયો માટે, કોઈ પર્સનલ કોઈની વાવેતર કરેલ નથી. અને જે પણ વાવેતર થયેલો છે તે ગ્રામ પંચાયત અને ગામના લોકોને વિશ્વાસમાં રાખીને જુવારનું વાવેતર કરેલું છે. ઢોરીમાં અંદાજે છસો સાતસો જેટલી ગાયો છે જે આપણે પાંજરાપોરની છે અને અઢારસો જેવી ગાયો આખા ગામની.
મારું નામ હરિભાઈ ગાગલ છે. આહિર સમાજના અગ્રણી છું અને ઢોરી ગામથી આવું છું. બરાબર? અમારા ઢોરી ગૌચરના વાવેતર અંગે અમારા અમુક જણાએ બે ચાર દિવસથી ફરિયાદ કરી છે. કુલ નવસો એકર જમીન છે, તે પૈકી સો એકર જમીન છે, એમાંથી ખાલી તમામ ગામના પશુઓ ચરે એના માટે વાવેતર કરવામાં આવેલ છે. એ ગાંડા બાવળો દૂર કરી તમામ સમાજોને એક કરી અને તારીખ દસ સાતના રોજ બે હજાર ચોવીસના ઠરાવ પણ કરેલ છે અને જે લોકો અરજી કરી છે એમને પણ તે વખતે સંમતિ લીધેલ છે અને એ ચારો તમામ ગામની ગાયોને, તમામ સમાજના એ ઉપયોગમાં લેવામાં આવશે અને તમામ સમાજોને સાથે રાખી અને આ કામગીરી કરવામાં આવે છે. અને જે લોકો આ બાબતે અરજી કરે છે તે તદ્દન ખોટા છે. કોઈની વ્યક્તિગત નથી, કોઈ ટ્રસ્ટની પણ નથી, કોઈની માલિકીની પણ નથી. અને નવસો એકરમાં ગાંડા બાવળ ઉભેલા છે, તેમાંથી સો એકરમાં આ બાવળો કાઢી અને અમે કલેક્ટર સાહેબને આનો બ્રીફ કરવા અને એમને જણાવવા માટે આજે આવ્યા.
જાહેર આમંત્રણ. શ્રી વાઘેશ્વરી માતાજીનું મંદિર. જય માતાજી સાથે જણાવવાનું કે શ્રી વાઘેશ્વરી માતાજીનું મંદિર હવાઈ મધ્યે આસો સુદ આઠ તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ શુક્રવાર તેમજ આસો સુદ નોમ તારીખ બાર દસ બે હજાર ચોવીસ શનિવાર એમ બે દિવસીય પરંપરાગત ભવ્ય લોકમેળાનું આયોજન રાખેલ છે, જેમાં સર્વ ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. કાર્યક્રમની રૂપરેખા નીચે પ્રમાણે છે. આસો સુદ આઠમ તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સવારે સાડા છ કલાકે આરતી, સવારે નવ કલાકે કચ્છ કાઠિયાવાડના નામી અનામી કલાકારો દ્વારા દાંડિયા રાસ, સવારે સાડા અગિયાર કલાકે મહાપ્રસાદ, સાંજે ચાર કલાકે સામૈયું, સાંજે સાત વાગીને દસ કલાકે સંધ્યા આરતી, રાત્રે નવ કલાકે હોમ હવન, ગરબીનો ચડાવો, રાત્રે દસ કલાકે સંતવાણી. સંતવાણીમાં કલાકારોમાં ભજનીક ભગવતીબેન ગોસ્વામી, શ્યામ ગઢવી, લોક સાહિત્યકાર નરસિંહ આહિર. આસો સુદ નવ તારીખ બાર દસ બે હજાર ચોવીસને શનિવારે સવારે નવ કલાકે કચ્છ કાઠિયાવાડના નામી અનામી કલાકારો દ્વારા દાંડિયા રાસ, સવારે અગિયાર વાગીને ત્રીસ કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નિમંત્રક છે શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર ટ્રસ્ટ, શ્રી વાઘેશ્વરી તથા શંકર મંદિર સેવા ટ્રસ્ટ, શ્રી વાઘેશ્વરી ગૌ સેવા ટ્રસ્ટ, મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ, હબાઈ જાગીર, શ્રી વાઘેશ્વરી મેળા સમિતિ તથા સેવકગણ, હબાઈ, તાલુકો ભુજ, કચ્છ.